અમદાવાદ શહેરમાંથી એક પત્રકારની ધરપકડ કરાઈ છે, જેણે મહિલાના વિડીયો ઉતારીને પત્રકાર હોવાનું જણાવીને તેની સાથે ખંડણીની માંગણી કરતો હતો. દાણીલીમડા પોલીસ સ્ટેશનમાં મહિલા દ્વારા દાખલ થયેલી ફરિયાદના આધારે પોલીસે આરોપી વિરુદ્ધ છેડતી અને ખંડણીનો ગુનો દાખલ કર્યો. પંદર જુલાઈના રોજ દાણીલીમડા વિસ્તારમાં બાળકો વચ્ચે ઝઘડો થયો હતો. આ ઘટનાનો વિડીયો સરફરાઝ શેખ નામના પત્રકારે ઉતાર્યો હતો. તેણે પોતાના પત્રકાર ગણાવીને ફોટો વિડીયો ઉતાર્યા હતા. આરોપી સરફરાઝે મહિલાની પાસે જઈને પચીસ હજાર રૂપિયાની માંગણી કરી. કહેવાયું કે જો રૂપિયા નહીં આપો તો વિડીયો તેની વેબસાઇટ અને સોશિયલ મીડિયા પર વાયરલ કરી દેશે. જ્યારે મહિલા તેને રોકવા ગઈ ત્યારે તેના સાથે ગાળાગાળી કરીને ફરાર થઈ ગયો. આરોપી વિરુદ્ધ દાણીલીમડા પોલીસ સ્ટેશનમાં છેડતી અને ખંડણીની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસે જણાવ્યું કે આરોપી પાસેથી વિવિધ નકલી પત્રકાર આઈડી કાર્ડ છે, જેમાં સરકારી સંસ્થાઓના નામનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જાણવા જેવી વાત છે કે સરફરાઝ શેખે માત્ર દસ ધોરણ સુધીનું શિક્ષણ લીધું છે. તેણે પત્રકારત્વમાં કોઈ અભ્યાસ કે પ્રશિક્ષણ લીધું નથી, છતાં પોતાની ઓળખ પત્રકાર તરીકે આપીને મહિલાઓને બ્લેકમેલ કરતો હતો. આરોપી વિરુદ્ધ અગાઉ પણ બે હજાર ચોવીસમાં દાણીલીમડા પોલીસ સ્ટેશનમાં ઝઘડાનો ગુનો નોંધાયો. હાલ આરોપીની અટકાયત કરીને વધુ તપાસ શરૂ કરાઈ છે. આરોપી મહિલા પાસેથી પૈસા માંગીને ધમકી આપી રહ્યો હતો. તેણે પોતાના પત્રકાર બતાવીને એના આઈડી પણ બનાવી રાખ્યા. સુરક્ષાને ધ્યાને લઈને અમારી ટીમે કડક કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે હાલ આરોપી પાસેથી તમામ fake I D card, mobile device અને વેબસાઇટની માહિતી જપ્ત કરી છે. આખો મામલો હવે ક્રાઇમ બ્રાન્ચના હાથમાં છે અને આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. નકલી પત્રકાર મહિલાને બ્લેકમેલ કરીને પચીસ હજારની માંગણી દાણીલીમડા પોલીસે દાખલ કર્યો. છેડતી અને ખંડણીનો ગુનો. આરોપી પાસે ત્રણ નકલી પત્રકાર આઈડી કાર્ડ, દસ ધોરણ સુધીનો અભ્યાસ પણ પત્રકાર તરીકે. હાલ તો નકલી પત્રકારની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.